હાલોલ નજીક તાજપુરા ગામે શ્રી નારાયણ બાપુ આશ્રમ ખાતે નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને વન વિભાગ પંચમહાલના સંયુક્ત ઉપક્રમે વિરાટ નારાયણ વનના નિર્માણ માટે 90 પ્રકારના 25,000 વૃક્ષોના વૃક્ષારોપણનો કાર્યક્રમ અખંડ નિરાહારી મહાયોગી પરમ પૂજ્ય શ્રી દાદાગુરુના સાનિધ્યમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ માનવ સેવા એ જ પ્રભુ સેવાના આશય સાથે નારાયણ આશ્રમ ખાતે આ બીજું વન ઊભું કરવામાં આવ્યું છે. એક પેડ મા કે નામ, એક પેડ નારાયણ કે નામ સાથે પર્યાવરણ અને પ્રકૃતિના જતન માટે શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલા વિરાટ નારાયણ વન અભિયાન અંતર્ગત અત્રે નિર્માણ પામેલા શ્રી વિરાટ નારાયણ વનના તમામ વૃક્ષોનો ઉછેર કરવાની જવાબદારી પંચમહાલ વન વિભાગના હાલોલ કચેરી દ્વારા ઉઠાવવામાં આવી છે.
આ નારાયણ ટ્રસ્ટ જે છે, નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ, એમનો પણ એક ભાવ છે. હું હમણાં અમારી પાસે એમની વિગત થોડી આપી હતી તો મેં જોયું એની અંદર કે જન સેવા એ જ પ્રભુ સેવા. આપણે તો વૃક્ષમાં, હમણાં દાદા ગુરુ કહેતા હતા કે વૃક્ષમાં પણ આપણે આપણી માતાના દર્શન કરી શકતા હોઈએ, વૃક્ષમાં આપણે નારાયણના દર્શન કરી શકતા હોઈએ, તો જન સેવા એ જ પ્રભુ સેવાના આશય સાથે આ ટ્રસ્ટ પણ કામ કરી રહ્યું છે. આંખની અહીંયાથી હેલિકોપ્ટર ઉતર્યા પછી અહીંયા ગાડી આવતા હતા, તારા મારા વડીલ મુરબ્બી ભરતસિંહજી કહેતા હતા કે દર વર્ષે 70,000થી વધારે લોકોના અહીંયા આંખના ઓપરેશન થાય છે વિના મૂલ્યે. બિલકુલ ખૂબ સારી સેવા આ ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે. અને આ ટ્રસ્ટે અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક અલગ અલગ 38 પ્રકારના 13,551 વૃક્ષો વાવવાનું પણ કામ કર્યું છે. અને આજે એક પેડ નારાયણ બાપુ કે નામ, એક પેડ મા કે નામ અંતર્ગત 25,000થી વધુ વૃક્ષો વાવવાનું આયોજન એમણે કર્યું છે. એના માટે આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓને, નારાયણ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એક પેડ મા કે નામ અંતર્ગત તો
નિમિષાબેન સુથાર.
આ તરફ સમાચારોમાં આગળ વધીએ. ધોરાજી.